નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે હિન્દી, એકમ પહેલો છે આપણો ચિત્ર કે સંગ સંગ. આ એકમની સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોની ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો શરૂ કરીએ એકમ પહેલો ચિત્ર કે સંગ સંગ. તો મિત્રો, તમારી સ્વાધ્યાયન પોથીમાં તમને સૌપ્રથમ તમારા એકમના શરૂઆતમાં આવું એક પેજ આપેલું છે, તેમાં એક ચિત્ર મૂકેલું છે. આ ચિત્રોને આધારે જ આપણે પ્રશ્નોના ઉત્તરો આપવાના છે, કેમ કે આપણા એકમનું નામ જ છે ચિત્ર કે સંગ સંગ. તો મિત્રો, એકમ પહેલો છે ચિત્ર કે સંગ સંગ, જેમાં આપણને એકમનો સાર આ પ્રમાણે આપેલો છે. चित्र के संग संग चित्र पाठ में दो चित्र दिए गए हैं। इन चित्रों के माध्यम से छात्र की तर्क शक्ति एवं वर्णनात्मक कौशल्य का विकास करना मुख्य हेतु है। पहले चित्र में यातायात के साधन दिखाई देते हैं। सड़क किनारे गुब्बारे वाला, साइकिल वाला, मोची, कुंजड़ी आदि अपने अपने काम में व्यस्त हैं। दूसरे चित्र में टायर फटने का अकस्मात दिखाया गया है। તો મિત્રો, આ રીતે આપણને બે ચિત્રો આપેલા છે. બે ચિત્રોને આધારે આપણે સ્વાધ્યયન કાર્ય કરવાનું છે. તો જોઈએ પ્રશ્ન પહેલો. તમે આ ચિત્રનો પૂરેપૂરો અભ્યાસ કરી લીધો હશે. તમારા પાઠ્યપુસ્તકમાં પણ આ ચિત્ર આપેલું છે અને સ્વાધ્યયન પોથીમાં પણ મિત્રો તમને આ ચિત્ર આપેલું છે. તો હવે આગળ વધીએ ચિત્રનો અભ્યાસ કર્યા બાદ. મિત્રો, પ્રશ્ન આપણને પહેલો આપ્યો છે ચિત્ર જોઈને, चित्र में कौन सी क्रियाएं हो रही है? चित्र में कौन सी क्रियाएं हो रही है? મિત્રો, ચિત્રમાં જે જે ક્રિયાઓ થઈ રહી છે તે ક્રિયાઓના નામ માત્ર લખવાના છે, કેમ કે ઉત્તર લખવા માટે આપણને જવાબ માત્ર ઓછી લીટીઓનો આપેલો છે. તો ઉત્તર આ પ્રમાણે લખીશું. चित्र में टायर में हवा भरना, गुब्बारे बेचना, सब्जी बेचना, लेटना, बैठना, उड़ना, सोना, यातायात के साधन चलाना जैसी ક્રિયા हो रही है। તો મિત્રો, અહીં માત્ર આપણે જે જે ક્રિયાઓ થઈ રહી છે તે ક્રિયાઓના નામ માત્ર લખ્યા. તો આ રીતે આપણે આ ઉત્તર લખીશું. આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન 2 આપેલો છે. તેની આપણને સૂચના આપી છે, હિન્દી में लिखिए. મિત્રો, અહીં આપણને 6 ગુજરાતીમાં નામ આપ્યા છે, આપણે તેનું હિન્દી કરવાનું છે. તો પહેલો શબ્દ છે ફુગ્ગો. તો મિત્રો, ફુગ્ગાને આપણે હિન્દીમાં કહીશું ગુબ્બારા. તો આ પ્રમાણે લખીશું. ત્યારબાદ છે સાયકલ, હિન્દીમાં કહીશું સાયકલ. આગળ થાંભલો, હિન્દીમાં કહીશું ખંભા.
શાકભાજી વાળી, તો મિત્રો, શાકભાજી વાળીને હિન્દીમાં કહીશું કુંજડી સબ્જી વેચને વાલી. પોપટ હિન્દીમાં કહીશું તોતા. અને આગળનો શબ્દ છે કૂતરો, જેને હિન્દીમાં કહીશું કુત્તા. તો આ રીતે મિત્રો, આપણે આપેલા જે શબ્દો છે તેનું હિન્દીમાં લેખન કાર્ય કર્યું. તમે જાતે પ્રયત્ન કરીને એકમ સમજીને શબ્દકોશનો ઉપયોગ કરીને પણ આ ઉત્તર લખી શકો છો. તો આ રીતે ઉત્તર લખીશું. ત્રીજો પ્રશ્ન, ગુબ્બારે હવા में क्यों उड़ रहे हैं? उत्तर, गुब्बारे हवा में उड़ रहे हैं क्योंकि उनमें गैस भरी हुई है, हवा तेज चल रही होगी। તો મિત્રો, આ બે કારણ હોઈ શકે. હવામાં ફુગ્ગો કે આ ગુબ્બારા ઉડી રહ્યા છે, એક તો એમાં ગેસ ભરી હશે અથવા હવા જોરથી ફૂંકાઈ રહી હોય તેના કારણે એક ફુગ્ગા છે, જે ગુબ્બારા છે, તે હવામાં ઉડી રહ્યા છે. મિત્રો, આ સિવાય તમને કોઈ નવું કારણ મળી જાય તો તે તમે અહીં નોંધી શકો છો. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ચોથો આપ્યો છે, ચિત્ર में कुत्ता मुंह लटका कर क्यों लेटा गया है? ચિત્ર में કુત્તા મુંહ લટકા કર ક્યોં લેટ ગયા હૈ? મિત્રો, તમે ચિત્ર જોશો તો તેમાં એક સુંદર મજાનો કૂતરો આપ્યો છે અને તે મુંહ લટકાવીને એકદમ સૂઈ રહ્યો છે. તો શા માટે તેનું મોં લટકેલું છે, તે નિરાશ કેમ છે, તે ઉત્તર લખવાનો છે. તો આ પ્રમાણે લખીશું, ચિત્ર में कुत्ता मुंह लटका कर बैठा है क्योंकि वह भूखा होगा, આરામ કર રહા હૈ. આ બે કારણ હોઈ શકે. આ સિવાય મિત્રો, તમને કોઈ ત્રીજું કારણ મળે કે કૂતરો નિરાશ કેમ છે, મુંહ લટકા કર ક્યોં લેટ ગયા હૈ, તો તે તમે અહીં ઉમેરી શકો છો. મિત્રો, તમે તમારી રીતે વિચારીને પણ ચિત્રનો અભ્યાસ કરીને અહીં તમે ઉત્તર લખી શકો છો. આગળનો પ્રશ્ન, કુંજડી એટલે કે સબ્જી બેચને વાલી કહાં કહાં જા શકતી હૈ? મિત્રો, શાકભાજી વેચવાવાળી છે, તેને માથે શાકભાજીનો ટોપલો છે, તે શાકભાજી વેચવા કઈ કઈ જગ્યાએ જઈ શકે? તો ઉત્તર આ પ્રમાણે લખીશું, કુંજડી યાની સબ્જી બેચને વાલી अपनी सब्जियां बेचने के लिए घर घर, गली मोहल्ले में, गांव, शहर, बाजार, सब्जी मंडी जा सकती है। તો મિત્રો, આટલી જગ્યાએ આ શાકભાજી વેચવાવાળી જઈ શકે. આ સિવાય હજી કોઈ અન્ય જગ્યાઓ, સ્થળો રહી જતા હોય તો તે તમે અહીં ઉમેરી શકો છો. તો આ રીતે મિત્રો, આ પ્રશ્નના ઉત્તર લખીશું. આગળ જોઈએ મિત્રો, હવે આવ્યો પ્રશ્ન 1 નો બ, ટાયર ફાટ્યા બાદની ઘટના. તમે તમારા પાઠ્યપુસ્તકમાં આ ચિત્ર જોયું હશે અને અત્યારે તમારી સ્વાધ્યાય પોથીમાં પણ મિત્રો, આ ચિત્ર આપેલું છે. સૂચના છે, ચિત્ર કા અવલોકન કરકે પ્રશ્ન કે ઉત્તર દીજીએ. તો તમે ચિત્રને જોઈ શકો છો, ટાયર ફાટ્યા બાદ શું શું થઈ રહ્યું છે. સુંદર મજાનું ચિત્ર છે. હવે આ ચિત્રને જોઈને આપણે આગળના પ્રશ્નોના ઉત્તરો લખીએ.
પ્રશ્ન પહેલો છે મિત્રો, જેમાં આપણને સૂચના આપી છે, કિરાયા લગને વાલે સાધનો કે નામ કે આગે જો વર્ગાકાર હૈ, ગુજરાતીમાં કહીશું ચોરસ, મેં રાઈટ કા નિશાન કીજીએ. મિત્રો, અહીં આપણને 6 સાધનોના નામ આપ્યા છે, યાતાયાતના સાધનો, પરિવહનના સાધનો. તેમાંથી કયા સાધનો આગળ આપણે ભાડું ચૂકવવું પડે, જે સાધનનો આપણે ઉપયોગ કરવો હોય એ સાધનો માટે આપણે ભાડું આપવું પડે તેવા સાધનો કયા કયા છે? તો મિત્રો, સાયકલ લઈને જઈએ તો આપણે ભાડું આપવું પડે નહીં. રેલગાડીમાં આપણે ટિકિટ ખરીદવી પડે, કિરાયો આપવો પડે, એટલે ત્યાં આપણે ખરા નિશાની કરી. બેલગાડીમાં આપણે ટિકિટ લેવી પડતી નથી, ભાડું આપવું પડતું નથી. હવાઈ જહાજ, એરોપ્લેન, વિમાન, એમાં આપણે ટિકિટ ખરીદવી પડે, ભાડું આપવું પડે, તો ત્યાં ખરા નિશાની. સ્કૂટરમાં આપણે કિરાયા, ભાડું આપવું પડતું નથી. અને છેલ્લે છે રિક્ષા. તો રિક્ષામાં આપણે ઉપયોગ કરીએ રિક્ષાનો, તો ત્યાં આપણે ભાડું, કિરાયા આપવું પડે છે. તો રેલગાડી, हवाई जहाज और रिक्शा, ये तीन यातायात के साधन ऐसे हैं जिसमें हमको किराया देना पड़ता है, તો ત્યાં આપણે ખરાની નિશાની કરી. હવે આગળ જોઈએ પ્રશ્ન 2, ટાયર ક્યો ફટા? મિત્રો, દુકાન આગળ દુકાનવાળા ભાઈ સાયકલની ટાયરમાં હવા ભરી રહ્યા છે, એ ટાયર શા માટે ફાટ્યું? તો તેના કારણો આ હોઈ શકે, ટાયર પુરાના હોગા, હવા અધિક ભરી ગઈ હોગી, ઇસીલીએ ટાયર ફટ ગયા. તો મિત્રો, આ બે કારણ હોઈ શકે ટાયર ફાટવાના. આ સિવાય હજી કોઈ કારણ રહી જતું હોય, તમારા મનમાં નવો વિચાર આવતો હોય કે ટાયર શા માટે ફાટ્યું હશે, તો તેનો ઉત્તર તમે અહીં લખી શકો છો. આગળ જોઈએ હવે મિત્રો, ત્યારબાદ પ્રશ્ન છે ચોથો, જેમાં આપણને સૂચના આપી છે, સબ્જીઓ કે અલાવા બિકને વાલી ચીજો કે નામ લીખીએ. મિત્રો, શાકભાજી સિવાય જે ટોપલીમાં લઈ જઈ શકાય, કુંજડી એટલે કે શાકભાજી વેચવાવાળા બેન જે રીતે ટોપલામાં લઈને વસ્તુ વેચે છે તેવી કઈ કઈ વસ્તુઓ છે કે જે ટોપલામાં લઈને ઘરે ઘરે વેચી શકાય? તો ઉત્તર આ પ્રમાણે લખીશું, ફલ, કપડે, રાશન, ખિલોને, અખબાર, ખાને પીને કી ચીજે, બર્તન આદિ ચીજે સબ્જીઓ કી તરહ બિક્રી હોતી હૈ. આ રીતે ઉત્તર લખીશું. આટલી વસ્તુઓ મિત્રો આપણે ટોપલામાં લઈ જઈશું અને વેચી શકીએ છીએ. આ સિવાય હજી કોઈ વસ્તુઓ એવી હોય કે જે ટોપલામાં લઈ જઈ ઘરે ઘરે વેચી શકાય એવી હોય, તો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવી. આગળ જોઈએ પ્રશ્ન 5, ईंधन के बिना चलने वाले यातायात के साधनों के नाम लिखिए। મિત્રો, ઈંધન વગર, પેટ્રોલ, ડીઝલ કે અન્ય કોઈ બેટરી વગર ચાલતા હોય તેવા સાધનોના નામ આપણે લખવાના છે. તો જોઈએ ઉત્તર, બેલગાડી, તાંગા, સાયકલ, ઘોડાગાડી, ઊંટગાડી આદિ.
यातायात के साधन ईंधन के बिना चलते हैं। તો મિત્રો, આટલા સાધનો મળ્યા છે. આ સિવાય હજી કોઈ સાધન એવું હોય કે જે ઈંધણ વગર ચાલતું હોય તો તેના નામ તમારે અહીં લખવાના છે. તો આ રીતે પ્રશ્ન 5નો ઉત્તર લખીશું. આગળ વધીએ હવે મિત્રો. હવે છે પ્રશ્ન 2 નો અ, જેમાં આપણને સૂચના આપી છે. પ્રશ્ન ક્રમાંક 1 અ में दिए गए चित्र का 8-10 वाक्यों में वर्णन कीजिए। મિત્રો, 1 અમાં આપણને જે ચિત્ર આપ્યું છે બજારનું, તેનો અભ્યાસ કરી આપણે તે ચિત્રનું વર્ણન કરવાનું છે. તો આ રીતે વર્ણન કરી શકીએ. साइकिल की दुकान वाला साइकिल के टायर में पंप से हवा भर रहा है। एक गुब्बारे वाला गुब्बारे बेचने जा रहा है। गुब्बारे हवा में उड़ रहे हैं। एक कुंजड़ी એટલે કે सब्जी बेचने वाली टोकरी में सब्जियां लेकर उन्हें बेचने जा रही है। एक कुत्ता रास्ते में लेटा हुआ है। दुकान के डंडे पर तोता बैठा है। सड़क पर एक मोची अपने सामान के साथ बैठा है और शायद ग्राहक का राह देख रहा है। सड़क पर एक व्यक्ति बाइक पर बैठकर जा रहा है। बाइक के पीछे एक रिक्शा जा रहा है। रिक्शे में एक यात्री बैठा है। रिक्शे के पीछे दो कारें हैं। તો મિત્રો, ચિત્રમાં આટલું વર્ણન કરેલું છે. આ સિવાય હજી કોઈ મુદ્દા રહી જતા હોય તો તે તમે નીચે ઉમેરી શકો છો કે ચિત્રના આધારે આટલું વર્ણન આપણે કરી શકીએ છીએ. હવે આગળ વધીએ. મિત્રો, તમે જાતે પ્રયત્ન કરીને, ચિત્રનો અભ્યાસ કરીને આવું સુંદર મજાનું વર્ણન તમે જાતે કરી શકો છો. જોઈએ હવે આગળનો પ્રશ્ન. પ્રશ્ન 2 છે મિત્રો. 2 બ આપ્યો છે, જેની આપણને સૂચના આપી છે. પ્રશ્ન ક્રમાંક 1 બ में दिए गए चित्र का 8-10 वाक्यों में वर्णन कीजिए। મિત્રો, જે રીતે આપણે પહેલું ચિત્ર જોયું હતું બજારનું શાંત, અને ત્યારબાદ ચિત્ર બીજું એવું હતું કે ટાયર ફાટ્યું અને તેના કારણે જે જે પ્રક્રિયા થઈ, ક્રિયા થઈ, તેના વિશેનું વર્ણન આપણે કરવાનું છે. ટાયર ફાટ્યા બાદ શું થયું તેના વિશેનું ચિત્ર બીજું છે, તે તમે જોયું હશે. તો તેનો ઉત્તર આ પ્રમાણે લખીશું. साइकिल की दुकान वाला साइकिल के टायर में पंप से हवा भर रहा होता है, तभी टायर फटता है। टायर फटने के बाद टायर में हवा भरने वाला आदमी गिर पड़ा। कुंजड़ी के सिर पर रखी टोकरी से सब्जियां जमीन पर बिखर गई। तोता घबराकर उड़ने लगा। डोरी से बंधे हुए गुब्बारे अलग होकर हवा में उड़ने लगे। मोची का सामान इधर उधर बिखर गया। लेटा हुआ कुत्ता भागने लगा। यातायात के साधन आपस में टकरा गए। તો મિત્રો, જ્યારે ટાયર ફાટ્યું ત્યારબાદ મિત્રો આટલી ઘટના બની. તો આ રીતે તમે પણ વર્ણન કરી શકો છો. ચિત્ર જોઈ સુંદર અક્ષરે તેનો ઉત્તર લખી શકો છો. તો આ રીતે આપણે ઉત્તર લખીશું. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ મિત્રો. ત્યારબાદ હવે આપણને પ્રશ્ન આપ્યો છે 3, ચિત્ર કા અવલોકન કરકે 8-10 વાક્યો મેં વર્ણન કીજીએ. મિત્રો, તમારી સ્વાધ્યાય પોથીમાં આવું એક નવું ચિત્ર આપેલું છે. કોઈ અકસ્માત સ્થળનું છે, એમ્બ્યુલન્સ આવી ગઈ છે, કાર અને આ સાયકલ આ બંનેનો અકસ્માત થયો હોય તેવું લાગે છે. ઘાયલ વ્યક્તિને ડોક્ટરો એમ્બ્યુલન્સમાં લઈ જઈ રહ્યા છે. અહીં બે વ્યક્તિઓ વાતો કરી રહી છે, કદાચ પોલીસવાળા ભાઈ હોય અને ટ્રાફિકવાળા ભાઈ હોય, તે પૂછી રહ્યા છે, રિપોર્ટ બનાવી રહ્યા છે, તેવું આપણને આ ચિત્રના આધારે લાગી રહ્યું છે. હવે મિત્રો આપણે આ ચિત્રનું વર્ણન કરવાનું છે. તમે તમારા શબ્દોમાં વિચારીને વર્ણન કરી શકો છો અથવા અહીં આપેલો ઉત્તર આપણે જોઈએ તો આ પ્રમાણે વર્ણન કરશું. ચિત્ર दुर्घटना स्थल का है। एक कार और साइकिल की टक्कर हुई है, साइकिल गिर पड़ी है और कार का दरवाजा खुला है। दुर्घटना स्थल पर एम्बुलेंस आ गई है, डॉक्टर घायल को अस्पताल ले जा रहे हैं। दो आदमी इस दुर्घटना के बारे में आपस में कुछ बातें कर रहे हैं, शायद पुलिस हो ऐसा मालूम होता है। તો મિત્રો આટલું સુંદર ઓછા શબ્દોમાં સુંદર વર્ણન કરી શકીએ છીએ. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તે તમે આગળ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે એ ચિત્રનું વર્ણન કરી શકીએ. હવે આગળ જોઈએ નવો પ્રશ્ન. પ્રશ્ન 4 આપ્યો છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે નિમ્નલિખિત પરિચ્છેદ પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર દીજીએ. તો મિત્રો આવો એક સુંદર ફકરો પરિચ્છેદ તમને તમારા સ્વાધ્યાય પોથીમાં આપેલો છે. આપણે સૌપ્રથમ વાંચી લઈએ. विद्यार्थी जीवन हंसने हंसाने का समय है। खेल खेल में पढ़ाई का अभ्यास इसी उम्र में होता है। माता पिता लाड प्यार करते हैं, परिवार वाले स्नेह की वर्षा से अबोध मन को गुदगुदाते हैं, नित्य नए मित्र बनते हैं, छेड़छाड़ चलती है, नोकझोंक भी होती है, कभी कभी लड़ने झगड़ने, चुगली करने, मारपीट या अन्य मनमुटाव का भी अवसर आ जाता है। परंतु सारा द्वेष, समस्त क्रोध, सारी कड़वाहट दूसरे पल ही नष्ट हो जाती है। आज जिससे लड़े कल उसके साथ बैठ मीठी मीठी बातें करने का दृश्य दिखाई देता है। खाने पीने और मौज उड़ाने का यह मस्ताना मौसम चाहे कितना छोटा क्यों ना हो, लुभावना और सुहावना होता है। તો મિત્રો, આવું સુંદર પેરેગ્રાફ આપણને આપેલું છે કે નાનપણમાં આપણે કેવું કેવું વર્તન કરીએ છીએ. તો મિત્રો, હવે આના આધારે આપણે નીચે જે પ્રશ્નો આપ્યા છે તેના ઉત્તરો લખવાના છે. તો જોઈએ પ્રશ્ન 4 નો અ. મિત્રો, આપણને આ રીતના આપેલો છે. પરિચ્છેદ કે આધાર પર નિમ્નલિખિત પ્રશ્નોं के सही उत्तर के आगे वर्गाकार में सही का निशान कीजिए। સૂચના મિત્રો ખ્યાલ આવી ગઈ. પ્રશ્ન આપ્યો છે, ચાર વિકલ્પો આપ્યા છે, સાચા વિકલ્પ આગળ ખરાની નિશાની કરવાની છે. આગળ ચોરસ બોક્સ આપ્યું છે, તેમાં આપણે ખરાની નિશાની કરીએ. વિદ્યાર્થી જીવન સે સંબંધિત હૈ. ચાર વિકલ્પો આ પ્રમાણે છે. हंसने हंसाने का समय है, खेलने का समय है, घूमने का समय है, नकल करने का समय है। તો મિત્રો, ઉત્તર મળી જ ગયો હશે, હસને હસાને કા સમય હૈ. પ્રશ્ન 2, परिवार वाले स्नेह की वर्षा से अबोध मन को गुदगुदाते हैं। वाक्य में रेखांकित शब्द का अर्थ नहीं होता। તો મિત્રો, અહીં અબોધ મનનો અર્થ શું થાય તે આપણે વિચારીને લખવાનું છે. અબોધ મનનો અર્થ નથી થતો તેનો ઉત્તર આપણે લખવાનો છે. પ્રશ્નને બરાબર સમજીએ. શબ્દ રેખાંકિત છે અબોધ. કદાચ તમારી સ્વાધ્યાય પોથીમાં અબોધ શબ્દ નીચે રેખાંકિત નહીં કરેલું હોય. જે અર્થ નથી થતો તે અર્થને આપણે પકડીએ. અબોધ એટલે નાસમજ થશે, નાદાન થશે, અનાડી થશે, પણ નાપાક થશે નહીં. તો ઉત્તર આવશે નાપાક. પ્રશ્ન બરાબર સમજાઈ ગયો? અબોધ મન, અબોધ શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. આ શબ્દનો અર્થ ના થતો હોય તે શબ્દ આપણે પસંદ કરવાનો છે. તો આ રીતે આપણે ઉત્તર લખીશું. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, ધૃણા શબ્દ કા વિલોમ શબ્દ. વિલોમ એટલે વિરુદ્ધાર્થી શબ્દ. આપણને ચાર ઓપ્શન આપ્યા છે, સ્નેહ, ક્રોધ, નફરત અને ચુગલી. તો મિત્રો, સાચો ઉત્તર આવશે સ્નેહ. ધૃણાનો વિરુદ્ધાર્થી વિલોમ શબ્દ સ્નેહ થાય છે. તો આ રીતે આપણે ઉત્તરો પસંદ કરતા જઈશું અને સાચા ઉત્તર આગળ ખરાની નિશાની કરતા જઈશું. હવે આગળ વધીએ. પ્રશ્ન ચોથો છે મિત્રો, વિદ્યાર્થી જીવન में क्या नहीं करना चाहिए? આપણને ચાર વિકલ્પો આ પ્રમાણે આપ્યા છે. मारपीट का बदला लेना, दोस्तों को माफ कर देना, दोस्तों के साथ खुलकर हंसना, मीठी मीठी बातें करना। તો મિત્રો, ઉત્તર આપ્યો છે ક્યાં નહીં કરના ચાહીએ. ક્યાં નહીં કરના ચાહીએ. તો મિત્રો, ઉત્તર લખીશું મારપીટ કા બદલા લેના ચાહીએ નહીં. બાકી બધું તમે કરી શકો છો એવું આપણને ફકરામાં આપેલું છે. આગળ મિત્ર શબ્દ કા પર્યાયવાચી શબ્દ. પર્યાયવાચી એટલે સમાનાર્થી. તો આપણને વિકલ્પો આ પ્રમાણે આપ્યા છે. મિત્ર એટલે સખા પણ થશે, મિત્ર એટલે સાથી પણ થશે, મિત્ર એટલે દોસ્ત પણ થશે, પરંતુ મિત્ર એટલે અનુરાગ થશે નહીં. તો આ વિકલ્પ ઉપર ક્લિક કરીશું. તો આ રીતે જે સાચા વિકલ્પો છે તેની આગળ આપણે ખરાની નિશાની કરી. તો આ રીતે આપણે વિકલ્પોના ઉત્તરો આપીશું. હવે આગળ વધીએ. પ્રશ્ન 4 બ આપ્યું છે મિત્રો, परिच्छेद के आधार पर निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। पहलो प्रश्न, विद्यार्थी जीवन में हमें क्या करना चाहिए? उत्तर, विद्यार्थी जीवन में हंसने हंसाने का समय है। विद्यार्थी जीवन में हमें खेल कूद के साथ पढ़ाई करनी चाहिए। તો આ રીતે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. પ્રશ્ન 2, પરિચ્છેદ में પ્રયુક્ત યોજક ચિહ્ન યુક્ત શબ્દ ઢૂંઢકર લીખીએ. મિત્રો, બે શબ્દો વચ્ચે જે ચિહ્ન આવતું હોય, જેમ કે માતા પિતા, વચ્ચે આવી નાની લીટી આવે, તેને આપણે યોજક ચિહ્ન કહીએ છીએ. આવા યોજક ચિહ્ન વાળા શબ્દો એકમમાં જે જે જગ્યાએ લખેલા છે તે તમામ શબ્દો આપણે અહીં લખવાના છે. તો જોઈએ ઉત્તર. એક તો માતા પિતા તો આપણને લખીને આપ્યું છે, હસને હસાને, ખેલ ખેલ, નોક ઝોક, કભી કભી, લડને ઝગડને, મીઠી મીઠી અને ખાને પીને. આટલા શબ્દો આગળ યોજક ચિહ્ન મૂકેલું છે, તો તે આપણે શબ્દો અહીં નોંધેલા છે. આ રીતે તમે પણ ફકરો વાંચી આવા યોજક ચિહ્ન વાળા શબ્દો નોંધજો. આગળ જોઈએ પ્રશ્ન 3, પરિચ્છેદ में પ્રયુક્ત વિશેષણ શબ્દ ઢૂંઢ કર લીખીએ. મિત્રો, આપણને જે ફકરો આપ્યો છે પરિચ્છેદમાં, એમાં જે વિશેષણ શબ્દો આવે છે તેને નોંધ આપણે અહીં કરવાની છે. તો જોઈએ ઉત્તર. અબોધ, નયે, મસ્તાના, છોટા, લુભાવના, સુહાવના આદિ વિશેષણ શબ્દ હે. મિત્રો, આ સિવાય હજી કોઈ શબ્દ એવો હોય કે જે વિશેષણ હોય અને પરિચ્છેદમાંથી અહીં નોંધવાનો રહી ગયો હોય તો તે તમે નોંધી શકો છો. બાકી આટલા શબ્દો આપણને વિશેષણયુક્ત શબ્દો મળે છે કે જે સંજ્ઞા નામના અર્થમાં વધારો કરે છે. આગળ જોઈએ, પરિચ્છેદ કો ઉચિત શીર્ષક દીજીએ. મિત્રો, આપણો જે ફકરો છે, પેરેગ્રાફ છે, તેનું આપણે યોગ્ય શીર્ષક આપવાનું છે, મથાળું આપવાનું છે. તો મેં અહીં પરિચ્છેદનું શીર્ષક આપ્યું છે વિદ્યાર્થી જીવન. આ સિવાય તમને યોગ્ય લાગતું હોય તેવું નવું કોઈ પણ શીર્ષક તમે આપી શકો છો. તો આ રીતે આપણે આ પ્રશ્નના ઉત્તરો લખીશું. આગળ જોઈએ, પ્રશ્ન 5 અ આપ્યો છે મિત્રો, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. સહી શબ્દ કે સામને વર્ગાકાર में सही और गलत शब्द के सामने वर्गाकार में ચોકડી ક્રોસ કે નિશાન કીજીએ. મિત્રો, યાદ રાખીશું, ચોરસ બોક્સમાં જે શબ્દ સાચો છે ત્યાં ખરાની નિશાની, બાકીનું જે ચોરસ બોક્સ છે ત્યાં આપણે ખોટું.
નિશાની કરવાની છે. જોઈએ, પહેલો શબ્દ છે સાયકલ. તો સાયકલ શબ્દ ખોટો છે, કેમ કે અહીં મોટો ઈ વાપરેલો છે. સાયકલ આપણે આમ લખીશું. આ શબ્દ સાચો. રિક્ષા સાચું છે. સડક સાચું છે. કુત્તા શબ્દ ખોટો છે. કુત્તા શબ્દ આમ લખીશું, બે તો જોડેલા. ગુબ્બારા સાચો છે. પેડ શબ્દ પણ સાચો છે. કુંજડીમ શબ્દ ખોટો છે. કુંજડીમ શબ્દ આપણે આમ લખીશું. મોચી શબ્દ ખોટો છે. મોચી શબ્દ આપણે આમ લખીશું. ખંભા શબ્દ સાચો છે. તોતા શબ્દ સાચો છે. ઝોપડા શબ્દ સાચો છે અને લાકડી શબ્દ ખોટો છે. ઉત્તર આવશે લકડી. આ રીતે ઉત્તરો લખીશું. તો જે જે શબ્દો ખોટા છે ત્યાં ખોટાની નિશાની અને જે જે શબ્દો સાચા છે ત્યાં આપણે ખરાની નિશાની કરી. તમે જાતે શબ્દકોશનો ઉપયોગ કરીને આ પ્રશ્નોના ઉત્તરો લખી શકો છો. વર્ગાકારમાં એટલે કે ચોરસમાં સહી ઓર ગલત શબ્દની આપણે નિશાની કરવાની છે. સહી માટે રાઈટ, ગલત માટે રોંગ. તો આ રીતે તમે આ પ્રશ્નના ઉત્તરો લખી શકશો. હવે તમને ઉત્તર સમજાઈ ગયો હોય તો આપણે આગળ વધીએ, છેલ્લો પ્રશ્ન જોઈએ. મિત્રો, સ્વાધ્યાય પોથીનો છેલ્લો પ્રશ્ન આપણી આગળ આ પ્રમાણે છે. વિધાન શુદ્ધ રૂપ સે લીખીએ. અહીં આપણને 5 વિધાનો આપેલા છે. તે વિધાનો શુદ્ધ રૂપે લખેલા નથી. વિધાન શુદ્ધ નથી મતલબ કે શબ્દોની રચનામાં, વાક્ય રચનામાં લખવામાં ક્યાંક ભૂલ છે. આપણે તે ભૂલને સુધારવાની છે. તો જોઈએ પહેલું વાક્ય, આપ કહાં સે આ રહે હૈ. તો મિત્રો, આ વાક્યને આપણે શુદ્ધ રૂપે આ રીતે લખી શકીએ. આપ કહાં સે આ રહે હૈ, બહુવચન છે માટે અનુસ્વાર મૂકીશું. ચલો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે વાક્યમાં કયા શબ્દમાં ભૂલ કરેલી છે. અહીં કહા ઉપર ચંદ્રબિંદુ મૂકેલું નથી. ચંદ્રબિંદુ મૂકીશું તો આપણો ઉત્તર સાચો. ખ્યાલ આવી ગયો કહા કેવી રીતે લખાય? તો આ રીતે કહા શબ્દ સાચો લખી આપણું વાક્ય શુદ્ધ રૂપે લખી શકીએ. બીજું, આપ મેરી ઓર આ જાઈએ. મિત્રો, સ્વાધ્યાય પોથીમાં અહીં ઓર આ રીતે તમને લખીને જ આપ્યું છે, એક માત્ર નીકળી ગયો છે. બાકી આ વાક્યની જે ભૂલ છે તે આ જ છે. બે માત્ર કરીએ તેનો અર્થ થશે અને, અને એક માત્ર હોય ઓર.
મતલબ કે બાજુ, દિશા બતાવે છે. વાક્યમાં કીધું છે આપ મેરી ઓર આ જાઈએ, તમે મારી બાજુ આવી જાઓ. તો બે અને કાનો અને બે માત્ર વાળો ઓર આવશે નહીં, પરંતુ ઉત્તર આવશે અને કાનો એક માત્ર વાળો ઓર, ઓર એટલે બાજુ. તો અહીં તમારી સ્વાધ્યાય પોથીમાં તમને ઓર લખીને આપેલું જ છે, તો વાક્ય તે શુદ્ધ રૂપે છે, તેને તે વાક્ય આપણે લખી દઈશું. આપ મેરી ઓર આ જાઈએ. ખ્યાલ આવી ગયો? ઔર એટલે અને અને ઓર એટલે બાજુ. આ બંને એક માત્રામાં શબ્દનો અર્થ બદલાઈ જાય છે. તો આપણે બે વાક્યોને અહીં જોયા શુદ્ધ રૂપે કેવી રીતના લખવા. આપ કહાં સે આ રહે હૈ, કહાં ઉપર ચંદ્રબિંદી, આપ મેરી ઓર આ જાઈએ, ઓર ને આપણે શુદ્ધ રૂપે લખવાનું છે. હવે બાકીના ત્રણ જોઈએ. આને આપણે સાફ કરી નાખીએ. લડકે ખેલ રહે હૈ. મિત્રો, અહીં જે લડકે શબ્દ લખેલું છે તે શબ્દમાં ભૂલ છે. લડકે શબ્દ આપણે આમ લખીશું બહુવચનમાં તો સાચો. તો શબ્દ આ રીતે લખીશું, લડકે ખેલ રહે હૈ. આ રીતે મિત્રો આપણે ઉત્તર લખતા જઈશું. કુંજદીન સબ્જિયા બેચતી હૈ. તો મિત્રો, તમને આ વાક્યમાં જે ભૂલ છે એ સમજાઈ ગઈ હશે. કુંજદીન નહીં આવે, કુંજદીન. રેડી? વાક્ય ફરીથી લખીએ. બેચતી હૈ. ક્લિયર? લડકે ખેલ રહે હૈ, ભૂલ છે લડકે શબ્દમાં. લડકે શબ્દ કેવી રીતના લખવો? તો આ રીતના લખીશું. ચોથા વાક્યમાં કુંજડીન શબ્દ આ રીતે લખીશું અને વાક્યને શુદ્ધ રૂપે લખીશું. સાફ કરી નાખીએ જેથી આપણને પાંચમું જે વાક્ય છે તે વ્યવસ્થિત દેખાય. તમારી સ્વાધ્યાય પોથીમાં કદાચ નોંધ થઈ ગઈ હશે. આગળ જોઈએ છેલ્લું વાક્ય, રિક્ષા में દો આદમી બેઠે હૈ. રિક્ષા શબ્દ છે તે ખોટો લખેલો છે. તો રિક્ષા શબ્દ આ રીતે લખીશું, રી ક અને મીંડાવાળો શ, રિક્ષા, બરોબર? પરંતુ મિત્રો, અહીં વાક્ય રચનામાં રિક્ષાને બદલે રિક્ષે શબ્દ વાપરીશું. રિક્ષે આ રીતે લખીશું તો આપણું વાક્ય રચના બેસશે. તો ઉત્તર આ પ્રમાણે લખીશું, રિક્ષે મેં દો આદમી बैठे हैं. મિત્રો, બહુવચન હશે તો હની ઉપર બે માત્રની જોડે જોડે અનુસ્વાર જરૂરથી કરીશું તો આપણું વાક્ય સાચું પડશે. જ્યાં જ્યાં બહુવચન આવે, બે વ્યક્તિ થઈ ગયા, બહુવચન થઈ ગયું એટલે હે ઉપર બે માત્ર. ઉદાહરણ તરીકે અહીંયા તમે જોઈ શકો છો, આપ કહાં સે આ રહે હે બહુવચનમાં છે, લડકે ખેલ રહે હે તો હે બહુવચનમાં છે, તો હે ઉપર અનુસ્વાર હશે તો જ વાક્ય બહુવચન ગણી શકાય. તો આપણે આ અનુસ્વારને ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતે મિત્રો આપણે પાંચે પાંચ વાક્યોને શુદ્ધ રૂપે લખ્યા. તો મિત્રો, આ રીતે આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન નંબર 1 થી 5 જે આપેલા છે આપણા ચિત્ર કે સંગ સંગના તેના પૂર્ણ કર્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો વ્યવસ્થિત મળી ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.